રાજ્યભરમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ગરમીથી રાહત મેળવવા એસી ખરીદવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. એસી ખરીદવા વાળા લોકોને હવે ધક્કા ખાવાનો વારો આવ્યો છે. એસી લેવા માટે કેટલીક દુકાનોમાં ચારથી પાંચ દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. વેપારીઓનું કહેવું છે કે એસી અને કુલરના વેચાણમાં બમણો વધારો થયો છે ત્યારે મોંઘા એસી મળે છે પણ સસ્તા એસીનો સ્ટોક જલ્દી પૂરો થઈ જાય છે, જેને લઈને એસીનું વેઇટિંગ વધી રહ્યું છે. ગ્રાહકો સાથે વાત કરતા એ સાબિત થયું હતું કે વેઇટિંગ વધી રહ્યું છે અને એસી લેવા માટે દોડાદોડી પણ વધી રહી છે, ત્યારે એસી જ ગરમી વધવાનું મુખ્ય કારણ હોવાનું પણ સામે આવ્યું છે. પર્યાવરણવિદ જયંત મહેતાએ જણાવ્યું હતું કે રાજ્યમાં ગ્રીન કવર ઘટતા અને વૃક્ષોની આડેધડ કપાત કરતા ગરમીનું પ્રમાણ વધ્યું છે, જેને લઈને તેમણે અપીલ પણ કરતા કહ્યું હતું કે આના માટે સરકારે કોઈ પગલાં લેવા જોઈએ.
જો વેચાણ છે ને ડબલ થઈ ગઈ. લોકો પાસે કુલર, જો સસ્તા કુલર છે ને એ તો મળતા જ નથી. કંપનીના કુલર મળે છે, જો કંપની મોટી મોટી કંપની છે તો સ્ટોક મેન્ટેન કરે છે, એ લોકો મળતા, બાકી નાના મીડિયમ કિલર કુલર મળતા નથી. લોકો પરેશાન થઈ જાય છે. આખી રાત અમે અગિયાર વાગ્યા સુધી બેસીએ છીએ પણ લોકો પરેશાનમાં આવે છે. એ લોકોની બજેટ ઓછી છે, એ લઈ નહીં શકતા. મોટી કંપનીનું થોડું મોંઘું આવે છે. ને એસીમાં પણ એવી હાલત છે કે એસીમાં હમણાં તમે માલ લો તો વેટિંગમાં ચાલે છે, લોકોને એસી મળતી પણ નથી.
કમસે કમ હવે ચાર પાંચ દિવસથી ફરું છું, ક્યાંય એસી અત્યારે મળતી નથી. ગરમી એટલી આ તાત્કાલિક ચાલુ થઈ ગઈ છે કે રહેવાતું નથી. ઘરમાં બી છે ને કે પંખા છે, કુલર છે, કોઈ જાતનો સાથ સહકાર મળતો નથી. એટલે હવે એસી માટે હું અઠવાડિયાથી ફરી રહ્યો છું અને જે પોઝિશન મળે છે એ મળતી બી નથી અને સારી વસ્તુ કન્ડિશનમાં કોઈ વસ્તુ મળતી નથી. અત્યારે હવે વેટિંગ ચારથી પાંચ દિવસનું વેટિંગ કહે છે, એ લીધા પછી બી એને ફિટિંગ ચાર્જ એ બી અઠવાડિયા પછીનું વેટિંગ કહે છે, કારણ કે અત્યારે એ લોકો જોડે બી ઓછા માણસો બી ઓછા હોય છે, ફિટિંગ કરવાવાળા બી માણસો ઓછા હોય છે અને તાત્કાલિક આટલી ગરમી હિસાબે અત્યારે બજારમાં ખૂબ ખૂબ શોર્ટેજ છે એસીની.
એટલે જ્યાં વૃક્ષોનું પ્રમાણ વધારે છે, વાહન વ્યવહાર ઓછો છે, કાચના બિલ્ડિંગો નથી, એરકન્ડિશન મશીનોના કોમ્પ્રેસરની ગરમ હવા નથી, ત્યાં ચોક્કસ બહુ જ ઓછું તાપમાન છે, ગરમીનો અહેસાસ ઓછો થાય છે. પરંતુ જ્યાં કાચના બિલ્ડિંગો છે અને વાહન વ્યવહાર વધારે છે, વૃક્ષો ઓછા છે, ત્યાં તાપમાન વધારે જોવા મળે છે. એના પરથી એક શીખ લેવા જેવી છે કે ગુજરાત સરકારે એક નીતિ બનાવવી જોઈએ અને કાચ ઓછામાં ઓછો બિલ્ડિંગોમાં વપરાય તે પ્રમાણેનું આયોજન કરવું પડે. જાહેર પરિવહનની સુવિધાઓ વધારવી પડશે. વૃક્ષો વાવવા તો પડશે જ, એને માવજત કરવી પડશે અને વૃક્ષો કાપવાની નીતિ ચોક્કસ બનાવવી પડશે કે આમ આડેધડ વિકાસના નામે વૃક્ષો કપાઈ રહ્યા છે તેની પર રોક લગાવવી પડશે.